ભારે વરસાદની આગાહીના પગલે સરતાનપર બંદર સહિતના દરિયાઈ કાંઠા પર માછીમારી કરતા તમામ માછીમારોએ પોતાના વહાણ પણ લંગારી દીધા છે. વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાને વિશાળ દરિયાકાંઠો મળ્યો છે, પરંતુ હાલ ભારે વરસાદની આગાહી હોય જેને લઈને તંત્ર સાબદું થયું છે અને ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા પણ વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિક તંત્ર પણ સાબદું થયું છે. જ્યારે ગઈકાલે પણ તળાજાના મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી સહિતનાઓએ પણ નીચાણવાળા વિસ્તારોનું નિરીક્ષણ કર્યું હતું અને ગામ લોકોને વિવિધ પ્રકારની ચેતવણી આપી હતી. ત્યારે હાલ પણ હજી ભારે વરસાદની આગાહી હોય જેને લઈને તંત્ર દ્વારા ચેતવણી આપવામાં આવી છે, જેમાં વાડીએ જવા માટે ખેડૂતોએ બિનજરૂરી જવાનું ટાળવું તેમજ વૃક્ષો કે વીજ પોલ નીચે ઊભું રહેવું નહીં. તહેવારોને અનુલક્ષીને તમામ લોકોએ સાવચેતી રાખવી, બાળકોને નદી કે ચેકડેમમાં નહાવા માટે જવા દેવા નહીં. મુખ્ય રોડ ઉપર પાણી ભરાવા કે ઝાડ પડવાથી બંધ થાય તો તરત જ સ્થાનિક તંત્રને જાણ કરવી. પશુઓની સુરક્ષા માટે માલધારીઓએ તકેદારી રાખવી, નદી નાળામાં જવું નહીં તેમજ પાણીજન્ય રોગો માટે સાવચેતી રાખવી. કોઈપણ બનાવ બને તો સ્થાનિક તંત્રનો તાત્કાલિક કોન્ટેક્ટ કરવો. નાળા કોઝવે ઉપરથી પાણી વહેતું હોય તો પોતાને અથવા તો પોતાનું વાહન પસાર કરવું નહીં સહિતની વિવિધ પ્રકારની ચેતવણી તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે.